વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે તુલસીજીના રોપાનું વિતરણ કરવામાં આવ્યું. ભરૂચ શહેરમાં વસતા અને પર્યાવરણ માટે જાગૃત વ્યક્તિઓ માટે તુલસીજીના રોપાનું વિનામૂલ્ય વિતરણ વહેલો તે પહેલોના ધોરણે વિતરણ થનાર છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશભાઈ મોદીના શુભ હસ્તે વિતરણ કરવામાં આવનાર છે. ભરૂચ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબા યાદવ પણ આ પ્રસંગે તુલસી વિતરણના કાર્યક્રમમાં તેઓના હાથે પણ તુલસીના રોપાનું વિતરણ કરવામાં આવનાર છે. આથી સહુને પધારવા અને તુલસીના રોપા લઈ જવા વિનંતી છે. અઝર પઠાણ, ભરૂચ.
5 જૂન અને એને આજે સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે અને એ જ રીતે ભારતમાં પણ દરેક રાજ્યમાં, દરેક જિલ્લામાં, ગામે ગામ અને દરેક શાળા, કોલેજો, સામાજિક ધાર્મિક સંસ્થાઓ, આ દરેક જગ્યાએ આજે વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી થઈ રહી છે અને એના ઉપલક્ષમાં અનેક ઠેકાણે પૌધા વિતરણના કાર્યક્રમો પણ થઈ રહ્યા છે, વૃક્ષારોપણના કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. અને એ જ રીતે ભરૂચ શહેરમાં પણ આજે પાંજરાપોળ જે શક્તિનાથની નજીક આવેલું છે અને આ પાંજરાપોળને છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી અહીંયા ખૂબ જ સક્રિય રીતે કાર્યરત છે. એના ટ્રસ્ટીઓ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. અહીંયા ગૌશાળા છે અને એમાં ભરૂચ શહેરમાં પણ જે ઈજા પામેલી હોય, કોઈ તરછોડી દીધેલી હોય, આવી અનેક ગાયો પણ અહીં એની સેવા માટે અહીં રાખવામાં આવેલી છે. ભરૂચ શહેરના લોકોને પણ આ ગૌ સેવાનો લાભ મળી રહ્યો છે. આજે અહીં તુલસીના પૌધાનું વિતરણ કરવામાં આવ્યું. ભરૂચ શહેરના અનેક લોકો આ તુલસીનો પૌધો, જે એક તુલસીને માતા તરીકે આપણે માનીએ છીએ અને અનેક રોગોની એક દવા એટલે આ તુલસીનું પૌધું, અને આ તુલસીના પૌધાનું આજે વિતરણ કરવામાં આવ્યું છે. ભરૂચ શહેરના અનેક અગ્રણી નાગરિકો, કાર્યકરો, અહીં સંસ્થાના ટ્રસ્ટીઓ સૌ આ કાર્યક્રમમાં સહભાગી થયા છે. સૌનો સાથ સહકાર મળ્યો છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.